જોગણી તમે આવો ને. જોગણી જોગણી નારોલા તમે ગભરાયું ને, મારી આકડોની જોગણી મારા જગદીશ ભુવાનો તમે નોમો રાખ્યું હોય. કે આવજે આવજે મારો બારમણનો પંદર આવો, મારા લશ્કરી લાડા આવો, આવો મારા ડેરા આવો પ્રભુ બોલો. કે જોગણે જોગણે ભરત ભુવા દુનિયા દગો કર, પણ મારી આકડો ની તુન જોગણે કોઈ દાડો જગતમાં દગો ના કર લ્યા. કે મારી જોગણે હોભળ ન કે સંગ કરાવો તો તારો કરાવજે, આ દોરંગી દુનિયાનો જંગ કોઈ દાડો કરવા ના દેતી. ભલું તો મારે નારોલાની મારે જગદીશ ભુવાની તુન જોગણી મળજે ન. કે જોગણે જોગણે જાજુ જોતું નહીં, વધારે માગતો નહીં, પણ મારે કોઈ દાડો આબરૂ ના જાય એટલે ઓર મારી જોગણી તું રાખજે ન. કે જીના જીના દુઃખનો દાડો આવે એને જોગણી ના વરના આવે, જીને દુઃખનો દાડો આવે એને જોગણી ના વેરાગ જાગલ્યા. કે જાગો જાગો મારા અખા પાતર દેરા જાગો, જાગો મારી દૂધના પાદરી જાગો, આવો મારા મેણિયા માથા વાળી જોગણી ખમા તન ઓમા.
એ તે ભરત ભુવા નાગજીભાઈ રણજીત વિશાલ રોહિત ગટ્ટા સાહેબ, તે આ સભાએ હું નારોલાની માતા જગું છું લે ભાઈ.
મારી
તે ગવૈયા મજા થશે. આ સભાએ હું જોગણી કહું છું. તે લો કદાચ વાયકે વાયકે નારોલાના ગોદરાથી કદાચ વડોદરાની ભાગોળમાં નમીશું ભરત ભુવા.
તે મારા ભગવાનના લઈ નમીશું, મારા પળનાથના લઈ નમીશું ભાઈ. શું કીધું? અને પળનાથ ચોઘડીએ હું જોગણી ધૂણતી છું. તો ભરત તમારું બોલાયાનું પરમન નહીં જવા દઉં. આ ગાદીએ પાટ નાખેલો મારો ભગવાન નહીં જવા દે. હાચું હશે હો ગૌ જશે અને ખોટું એ તોય જવાનું નહીં. એટલે સતનો ચોપડો હોય ને કોઈ દાડો પાછો ન પડે. પણ ઓના ભગવાન જબડા છે, ઓના રોમ જબડા છે. જીને જીને ઓનો હાથ ઝાલ્યો હોય ને ભરત ભુવા, હું આઈખ જોગણી એવું કહું, કોઈ દાડો હાથ નહીં છોડો. જેવું પણ અત્યારે કહેવતમાં કહેવાય છે ભાઈ કે જેવું વાવો ને એવું જ લણવા મળે. જો ઓબા વાયા તો કેરીઓ મળે, અને જો બાવળિયા વાયા તો નકરા એમાં કોટા જ હોય, એમાં કશું હોય નહીં. પણ ભરત ભુવા તમારા નસીબમાં હંમેશા માટે ખુશીઓ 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 જ છે. દુઃખના દાડા લખેલા હતા ને એને જોગણી લીધા છે, એટલે કોઈ દાડો દુઃખ આવશે નહીં.
આવજે આવજે ઓ મારી જોગણી આવો ને. કે જોગણી જોગણી મારા તન ભાઈઓની ધૂન જોડી મારી જોગણી અમર રાખજે. મારી ટાઈગર જોગણી મારા પંકજ મુકેશ ભાઈની મારા ભરતસિંહ ભુવાજીની કોઈ દાડો જોડીમાં કોટો ના વાગો એવી તું હોર રાખજે માં. કે જગત જગત હું આલવાની ધૂન આલવા રડવા તો હું ટાઈગર જોગણી બેઠી છું. કે ભરત ભરત પંકજ ભાઈ મારા મુકેશભાઈ ઠાકોર ઓભળો ન લ્યા, બાપરા બચારા કોઈ દાડો સભા કર્યા નહીં અને હું તમારી જોગણી કોઈ દાડો નહીં સવા દઉં. કે જગતમાં તમારે ટાઈગર જોગણી એવા ડરકા લાગ્યા છે ને સદાય ના વગાડો તો અરર નાગજી રણજીત હું તમારે ટાઈગર જોગણી નથી લ્યા. કે બોલે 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 ના બનાવું તો ભરત ભુવા હું તારી લેબડાની જોગણી નથી લ્યા.
હું કુવાસીના ઓરતાની માતા છું, હું લાલ પીળી બગડી પહેરવા વાળી જોગણી છું. તે હું મેસની અંતરની ધૂપની શોખીન માતા છું લ્યા. શું શું ભાઈ, ચાલો આના અવસરમાં મજા થશે, કોની ચંદડીએ મજા થશે, આ ફૂલે મજા થશે. પણ ભરત બુવા જીને જીને આમાં આલ્યું છે ને એનું પરમાણુ હું એવું તો નહીં કહેતી કાલ દાડો એટલે ગોહડી બધી નોખી છે, પણ જીને આના અવસરમાં આલ્યું હ, પોચ પછી આલ્યા હ, તો હું એવું નહીં કહેતી કે કાલ આ દારૂ કે હાલી દે, પણ તમે મહેનત કરશો ને એમાં ફળ, મહેનતનું ફળ આવશે ભાઈ. બાકી દેવા હાલ કોઈ આપણો ઘેર હાલવાનો આવો, આપણે થોડું કામ કરવું પડે. એટલે ભરત બુવા લેવાના અવસરમાં જીને જીને પોણીનું પાલું ભરીને પાયું છે, મારો ભગવાનનું પરમોના છે, મારો રોમ હાલશે ભાઈ.
જય જય મા.
શું કહીશું? લે આવની જય ભાઈ.